Kajal બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. ગત રોજ વડોદરા શહેરના આજવા રોડ દીનદયાલ ઓડિટોરિયમ ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક કાર્યક્રમમાં હાજરી આપી હતી. આ કાર્યક્રમ દરમિયાન હરણી બોટકાંડના પીડિત પરિવારે 470 દિવસથી વધારે સમય વીતી જવા છતાં ન્યાય ન મળતા ચાલુ કાર્યક્રમમાં ઊભા થઈ ન્યાયની માંગણી કરી હતી. તે દરમિયાન ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ પીડિત બહેનોને સાંત્વના આપવાને બદલે પ્રી પ્લાન એજન્ડા લઈને આવ્યા છો એમ કહીને બેસાડી દીધા હતા. ત્યારબાદ હાજર પોલીસે આ બહેનોની અટકાયત કરી અને ગુનેગાર હોય તે રીતે પોલીસ સ્ટેશન લાવી તેમની સઘન પૂછપરછ કરવામાં આવી હતી. આ ઘટનાને પગલે આજે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશના પ્રમુખ ઈસુદાન ગઢવી, સ્વર્ગસ્થ રોશની શિંદેના પિતા પંકજ શિંદે અને માતા સલ્લા શિંદે તેમના નિવાસસ્થાન વડોદરા શહેરના પાણીગેટ રાજારાની તળાવ પાસે મુલાકાત લેવા પહોંચ્યા હતા. ત્યારે પીડિત પરિવારે સમગ્ર ઘટનાનો ચિતાર રજૂ કર્યો હતો. આમ આદમી પાર્ટીના ઈશુદાન ગઢવીએ પીડિત પરિવારને તમામ પ્રકારની કાયદાકીય મદદ કરવાની ખાતરી આપી હતી. રિપોર્ટ સાદિક કાજલવાલા.
આજે પીડિતાના પરિવારની જે મુલાકાત લેવા આવ્યા છે તો શું કહેશો એ?
મુખ્યમંત્રી પાસે જ્યારે બહેનો ન્યાય માંગવા ગઈ, અને સ્વાભાવિક છે કે ન્યાય તો મુખ્યમંત્રી પાસે જ માંગવાનું હોય, ત્યારે એમણે જે વર્તન કર્યું એ બેહુદું હતું. એમણે કોઈ પ્રોટોકોલ ન્યાય એને ખબર નથી એમને મુખ્યમંત્રીશ્રીને કે પ્રોટોકોલ અધિકારીઓએ અને પદાધિકારીઓ નિભાવવાના હોય, ભાજપ પબ્લિક એનું નિભાવવાનું. પબ્લિક ન્યાય માંગી શકે છે, પબ્લિક મળી શકે છે, પબ્લિક રજૂ આજે મુખ્યમંત્રી રજૂઆત નહીં કરે ક્યાં પાકિસ્તાન કે અમેરિકા જશે? એટલે એક તો એમની ભૂલ હતી, એના કારણે મૃત્યુ પામ્યા. તંત્રની ઉપરથી તંત્રએ બચાવી લીધા, આમને કોઈ રાહત મળી નથી અને હાઈકોર્ટમાં કેસ ચાલે છે, બહાને મુખ્યમંત્રી મળ્યા પછી પણ ન્યાય નથી અપાવી શકતા. એટલે મને લાગે છે કે એ એમણે રાજીનામું આપી દેવું જોઈએ અને એમણે જે વર્તન કર્યું એ મુર્દુક મક્કમ બેમાંથી એકેનું નહોતું. એમને લોકોના જિંદગી અને ન્યાયના બદલામાં પ્રોટોકોલ વહાલો હતો.
પોલીસે ડિટેન કર્યા છે એ વાત કેટલી યોગ્ય છે?
પોલીસે ખરેખર, પોલીસ તો એની નોકરી બચાવતી હોય છે. આવી રીતે ક્યારેક ન્યાય માંગે એટલે પોલીસને આ લોકો સસ્પેન્ડ કરી દેતા હોય છે. એટલે પોલીસ હંમેશા ભાજપના નેતાઓથી ડરતી હોય છે કે ક્યારેક અમને બદલી કરાવીને કોઈ છેવાડામાં રાખી દેશે તો અમારા પરિવારને અમે મળી નહીં શકીએ. તો એમને એ ખબર નથી કે આમનો તો પરિવાર જ માળું જ વિખાઈ ગયું છે, એમને ન્યાય અપાવવાની વાત છે. એટલે પોલીસે પણ જે વર્તન કર્યું એ યોગ્ય નથી.
આમ આદમી એ લોકોને સપોર્ટ કરશે પીડિતાઓને?
આમ બિલકુલ આમ આદમી પાર્ટી એટલા માટે તો હું મળવા આવ્યો છું, એક પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે નહીં, પરંતુ એક સહાનુભૂતિ તરીકે, એક નાગરિક તરીકે, કે આ આપણા જ ગુજરાતની દીકરીનું મૃત્યુ પામ્યા હતા અને આપણા સૌની જવાબદારી છે. ભાજપના મહિલા મોરચાની જવાબદારી છે, ભાજપના મંત્રીઓની જવાબદારી છે, ભાજપના મુખ્યમંત્રીની જવાબદારી છે કે અમને ન્યાય મળે. અને કોઈ પણ હોય, માન લો કોઈ બીજી પાર્ટીની સરકાર હોય તો એની જવાબદારી હોય, આમ આદમી પાર્ટીની માન લો સરકાર હોય તો મારી જવાબદારી બનતી હતી. તો એમાં કોઈ નવાઈ નથી અને ન્યાય આપવું જ જોઈએ. એટલે જે રીતે પોલીસને આ બધું વ્યવહાર થાય છે, મને લાગે છે અંગ્રેજો કરતાં પણ બદતર અત્યારે ભાજપ કરવા બેસી ગયું છે.
ગઈકાલે મુખ્યમંત્રી આવ્યા હતા, સમગ્ર ઘટના શું બની હતી?
એ તો સમગ્ર ઘટના બધાને જોઈ જ હશે મીડિયામાં. અમે બહુ આશાથી દરખાસ્ત લઈને ગયા હતા સર પાસે, પણ સરને એવું લાગતું હતું કે અમે એજન્ડા લઈને આવ્યા છે. એ પણ વાત જવા દો. પછી અમે સર જોડે વાત કરી, પણ એમના વાતમાંથી પણ નહીં લાગ્યું કે અમે એ લોકો ન્યાય અપાઈ શકાય. પછી જે પોલીસવાળા અમે કેવી રીતે લઈ ગયા એ તો બધાને જોયું જ છે કે જેવી રીતે અમે બહુ મોટો ગુનો કર્યો છે કે અમે ન્યાય માટે એમના પાસે આવીને દરખાસ્ત કરી. કેમ નાગરિકોનો, મને એવું લાગે છે કે નાગરિકોનો અવાજ દબાઈ રહ્યા છે એ લોકો. નાગરિકોનો હક નથી કે એમની પીડા એ એમના સામે વ્યતીત કરી શકે? તો પછી પોલીસવાળા અમે 4-4 કલાક તક બેસાડીને જેવો મોટો ગુનો કર્યો ને એવું બધું પૂછપરછ કરતા હતા અલગ અલગ રૂમમાં લઈ જઈને.
પોલીસ તરફથી શું શું પૂછવામાં આવ્યું હતું?
તમે કેમ ગયા હતા, કોઈના કહેવાથી ગયા હતા કા, કેમ સાડી કેસરી જ કલરની પહેરીને ગયા હતા, કોઈના વ્હીકલ પર ગયા હતા કા, વ્હીકલ પર ગયા તો કઈ રીતે ગયા હતા, મેઇન ગેટથી? તો અમે તો આતંકવાદી છે કે કઈ ગુનેગાર છે તો આમ છુપીને અંદર જવા? અમે મેઇન ગેટથી જ એન્ટ્રી કરી હતી, એ પણ ચેકિંગ કરીને અંદર એન્ટ્રી કરી હતી. અમે સાચું એટલે કઈ માઇન્ડમાં આવું બધું કરીને ગયા જ નહોતા. અમે તો બહુ પોઝિટિવ એ કરીને જ ગયા હતા કે અમે સારી રીતે શાંતિથી સરથી વાત કરીને અમારો પ્રોબ્લેમ એ કરી, પણ એમને જ એજન્ડા છે, બેન બેસી જાઓ, એમના વાત પર ધ્યાન નહીં આપવાનું, આવું બધું કીધું એટલે અમે ગુસ્સો આવ્યો અને અમે ભર સભામાં વાત એ કરી દીધી. પછી
તમારી માંગ શું હતી?
1.5 વર્ષથી સ્કૂલ પર એક્શન નહીં લીધું. જે બેજવાબદાર નિષ્કાળજીના લીધે એ સ્કૂલના બાળકોને ગુમાવી નાખ્યા છે, એ સ્કૂલ પર એક્શન નહીં લીધી. કોટિયાવાલાને વળતર ચૂકવવાનું એ હજુ વળતર નહીં ચૂકવ્યું અને વિનોદ રાવનો તમે લોકો પ્રમોશન કરો છો તો તમે કેવી રીતે ન્યાય અપાવો છો?
આપનો પરિચય?
સરલા શિંદે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।